તને જોઈને રાજી થાય.
ઓહો હો હો, કોઈ સપનું આવ્યું છે તાણે? મોય તો ગળો આવડો મોટો ચાલ્યો હોનાનો. અહીં મોય પાછો પેલા ઉપલા વાળા હેતરમાં પેલો રહ્યો ને, પુરાઈ ગયેલો કૂવો ઈ મો અને કમ્પ્લીટ આમ પોસ ડગલો, એક બે ત્રણ ચાર પોસ પોસ ડગલે ગોડી જળી જો આવડો ગળો. હવે તો આખા ગામમાં 3-4 દાડા સુધી જમણવાળો બમણવાળો બધું કઈ નાખવું છે અને આખા ગોમને લઈ જાવ ગોડવા. તે ખરું ગોડીમાં બધું લાવીએ હું, પણ કોઈ ના હાલવું નહીં. મને જો મેળો મારતા કા સાપરામાંથી કદી તારે ઘર નહીં થાય, પણ હવે તો પોસમારનો બંગલો તોણી બોધો છે. તારે પેઢીઓની પેઢીએ શાંતિ કઈ નાખવી છે. આ તો મેળવા દે. આ કડિયાળી મારા બાપા લઈ આલી કે ભાઈ હોનું એ ઓનાથી જ કાઢવાનું. તાણ જવા દે કછડિયાનું ને પકુડાનું ને ગટિયાનું બટિયાનું બધાને લઈ લેવા છે ને. આને ગોડવું છે.
હા, ટાણું લાવવાય પૈસા નહીં, શું કરવાનું? બે એના પગાર ઉપર જીવીએ છીએ.
એટલે કરશન,
શું ચાલે?
હું વાત કરી છે?
હા.
હે?
બોલ.
કયો અટાણું અટાણું કરતો તો?
અલે પૈસા નહીં, ટાણું લાવવા હોય શું કરવાનું?
દુકાન ખરીદી લી આખી અટાણાની.
પૈસા તો જોવું કે ના જોવું?
અલે પૈસા હું ગળો ધરવાનો છે હોનાનો, લે હેઠ કાઢવા જવાનો છે હાલ જ.
ચોકણ?
સપનું આવ્યું છે.
તારે શિયો દાડા દાડા સપનું આવું છું, દાડા દિવાળીમાં?
અલે હવાર બપોરે આવ્યું છે. હવાર તો નહીં, બપોરે.
એટલે શું આવ્યું?
ઓમ ખરો ને આ પેલો પેલા હેતરમાં રહ્યો ને પેલો કૂવો પૂરાઈ ગયો છે.
ઓહો ઓહો.
ઈ મો ખરો ને પોસ ડગલો ભર્યો અને પોચ શાક મારે ને મો તો ગળો બાર.
સાચી વાત છે.
હા, શું?
હેડ કા.
અને જે કહેતા હતા ને ઈવન એ લઈ જઈએ.
લઈ જઈએ તે
જે કહેતા હતા કે તમારાથી નહીં થાય ઈવન તો લઈ જ જઈએ પેલા જ.
વતાઈ વતાઈ લઈએ.
હા, વેચ છે બે જણા.
તાણે
પણ આમથી અમે આમથી અમે નહીં કરવા. અને ત્રણ ત્રણ દાડા હળંગ જમણ મારો ગોમને આલી દેવાનું.
હન તાણે પૈસા એટલે જોવું પડે પછી.
હવ લે.
વરસાદ આવ્યો તે બે ટ્રેક્ટર ખાનો નાખ્યો, એમાં તો રગડા જેવું કઈ નાખ્યું. હજી બે ટ્રેક્ટર ના તો ખાનો મંગાઈને બધું વાસ કરવું પડશે. તાના જોવા તો શો છો છે જેટી જેવો. ના ના,
ને રેડ કરજે ને જલ્દી.
એ એ તે પચેલી પંદર જો કે લેડી.
પટી ગયેલી પનોતી કોનું કીધું? અને તો હવે ખબર પડશે લે કે કોણ પટી ગયેલી પનોતી, કોણ છે પેલો રહ્યો.
શેમ ખબર પડશે? એટલે હું સમજુ ના કશું.
તાણી.
બે બે દાડો શેરી ગામમાં જમણ વાળો છે, ત્રણ દાડા સલંગ આઈ જજો.
હવ તાર તાર આવી જ જજો ને રોતા બોતતા ના પાછા આવ કટમ નૂતરું.
ઉભા રહો, ઘરોનો ઠેકાણો નહીં નાખા ગોમનો જમનારો કરવા બેહરા જોખ.
એ બધું તારે શું જોવાના આવે છે?
એ તારા બધું શું જોવાનું આવે છે?
અને તારાથી તો હારો બંગલા બનાવવાના છે બે.
તાણે બે સલોમ ત્રણ ત્રણ ચચા ચચા મારના.
પેલું ગીત આ વાપર્યું છે, સાપરોનો ઠેકોનો નથી બંગલામાં કેવી રીતે જવું?
એવું.
વાપર્યું એ ગીત તો.
એ તો ભાઈ હવે જવું કે હવે જવું.
હા જો, તમે ગરીબ, તમારા બાપા અને તમારી આખી પેઢી ગરીબ.
પણ એમ નહીં, તમારા બાપાએ ભેગું કરી છે એ તમારે ઓય પડ્યું છે, ગમણ એમ પડ્યું છે, અને અમારે થોડું હેતરોમાં આગળ પડ્યું હેતરોમાં.
લેડની ના
લેટની નામાં શું પડ્યું છે પેલું?
માથા કરી
અમારું ઘેર ઈવાનું હેતરમ હજુ સમજણ ના પડી. તાણમાં કોક કાળું છે, જવા તો દે. હેતરમ કોક તું ગાલ્યો કે જવા દે મને. મને થોડો ભાત કર તો.
કાઠું પડે છે લંગડીઓ સડાવવાનું એ. તાણે એક તો વાળો છે ને લંગડીઓ પડી ગયો તો એ સડાયો ના હોય તો બહુ ઓયડી આગળ જઈને બોર ચાલુ કરી દઉં. પેલા ઈવોની વાળો છે.
કરશન, બે તબેલા બના જો ને તું.
તો ડેલા બે ઘડી પેલા
લે પકુભાઈ,
કોમ ધંધા ના હોય તો મેં કોમ ધંધો આલું.
નહીં જોઉં તું તારું કોમ.
નહીં જોતું કોમ અમે.
એમ નહીં તો અરે લાઈન ગોડવા છે, 150 150 રૂપિયા આલ દો અમે તાણી.
પણ હવે અમારા દુઃખના દાડા ગયા, હવે તો સુખના દાડા આવવાના છે.
સુખના દાડા તમારે હારો ઘર બનાવશું, પેલા ઘર બર બનાવો પછી મજૂરી હારી જો લે.
મેણું મારશો નહીં,
ઇનામ સુખના દાડા ના ઉગ્યું ની તમારે જેમ મજૂરી કરવી પડે અને આ બોર બોર બનાવવા પડે.
જોઈ લેજો તાણ ગોમમાં બે બંગલા બનાવવા છે હવે તો.
અરે આ તો બે બોર બનશી.
તાણી
સપનો જો, સપનો ભાઈ જો.
કારણ મહેનત કેટલી કરવી પડે છે તાણે જઈને આવા બોરનું બંગલા બને છે.
એ તો આવા તો બે બોર બની જાય અને તમે પેલી 4000 કલાક વાળી બાકી છે ને એટલે લઈ જજો આઈ.
તે લાવો કે હાલત લાવો, જરૂર જ છે.
પણ એમ નહીં,
12 મહિનાથી હાલતા નહીં, હું ટકી રહ્યો છું વળી અને પાછા દાદાગીરી કરીશું.
આલી દે આવું લઈ જજે આઈ.
હાલ દે એવું લઈ જજે, આજ હોતનાર જ લઈ જા.
તાણે લઈ જાઉં બોલ.
હોતનાર.
હોદનાર ને હોદનાર આવું નહીં હાલે તાણે ખબર છે.
હા લઈ જજે.
અને તમારા બાપા બોર બનાવી આલ્યા, તમારા બાપા તો ખરું ને ખેતરમાં કૂવો બનાવીને કૂવામાં રાખ્યું છે બધું જે રાખ્યું છે ને.
હા એમાં કુવા મેં સીધા જઈને કુવામાં પુષ્કો જ મેલો જઈને ગોડીને છો.
હા તા
હ તાણી ભાઈ
હાર જા
બોર ચાલુ કરી ફેરો તઈ.
કોના વાજે તું એવું લે.
તાણી કશું કર્યું નહીં. મારા ઓળશ્યા કે મારા બાપા ઓમ બનાવ્યું છે ને ઓમ બનાવ્યું છે ને તાણી
અલ્યા પકુભાઈ, તમારું કીધું
હું કી લ્યા જવા દે કી લ્યા, બે જણા પતી ગયેલા છે તો ગમે તે માથાકૂટ કરી અને તું શેમ ઓફિસ આટલો બધો
હું એવા નાંગા ચંગાજી જાઉં છું.
હું કરવા જ હોય છું વળી.
મારો શોખ ભાગ કરું તો.
હાનો ભાગ કરી મો
અલ્યા મને તું ચોકન પેલા બેહોની વાતો કરતો હતો ને, એટલે કે તમારા બાપુ ઘેર મેકી ગયા છે અને અમારા બાપુ હેતર મેકી ગયા છે.
ઓહો
એટલે એનો પ્રશ્નનો હું છે ને સોલ્યુશન કરવા ભાઈ વાળા ગાડી જાય
ખેતરમાં મેકી વાત હાસી રે નકા કદી મનીએ આ દાડા સુધી ઊંચા અવાજે નતા બોલ્યા ને. આ તો હોય હોમાંથી પૈસાનું કીધું પણ તો પૈસા માગવા જતા ને તો પૈસા ના હાલતા કે નહીં.
અને કોઈના કોઈના કદિયાળી લઈને જાય છે.
વાત સાચી. અને આ તો હું કી હોત ના 4 વાગે તાર પૈસા મળી જશે અને કી ઘર બનાવે છે ને બનાવે છે કે અમારા બાપા કુવા પાન પેલું મેકીને જશે.
કૂવો એવાનો પેલાનો કૂવો
ઓહો આ કુવો હાઈલાઈટ કરે છે પણ છે ને શેરી શેરી આપણે હંતાઈને જોવા જઈએ.
લેડો રિસર્ચ કરવા.
હ હા હા જઈને હંતાઈ હંતાઈને જોઈએ અને જોઈએ ચોક ને ખરા તો વળી.
આપો શોખ ભાગ કરું તો આપો મેળ પડી જા.
હા લે
હેડ.
અલ્યા કરશન, આ તો બે પાછળ પાછળ આવશે
બોલે
પણ હોકે આવતા.
આવું ના જોતો ના આવ્યો તું.
હા એ તો આપણા બાપનું છે કે લે
શું કર્યું તાણે?
કાટુ નક્કી કોક દાડમાં સારું લાગે છે.
આખી ડાળસ કાળી છે ને
વાત હાચી. અરે ઈકન જઈને આપો ભાઈ બંધ કરવાના પગે પડી જવા છે ભાગ આલે તો
એક ઈટાલે તો શું
આપણું ઘર સુધરી જાય. આપે તો મેણો મારતા રહી ગયા ને દૂધી વન બાપો તારા બાપા જ કોઈ કર્યું નહીં.
મારો બાપો કંજૂસ તો હે હે જતી.
લે
અરે બાઈક આયું. જા જતા રે, જતા રે.
હેડ, હવે તો કૂવો આવી ગયો છે ને, હવે તો આપા દુઃખ ની ઘડીઓ જઈ ભાઈ. જો ઓયથી પોસ પગલો આમ ભર્યો હતો સપનામાં.
આ ભરતી
આ 1 2 3 4 અને પોસ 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 આટલા જ થાય છે ને.
એ આટલા ઉભો રહો. બેલા બેલા
વેલા લઈ લે કે
ઓટા વાગે.
ઉભો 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 કોણ
ગુડ.
કણા તું
તને ખબર વગાડું ના
એ નેકળતું છે એમ નહીં.
ગોડ કે તાને એકલા કે મહેનત કરવી પડે, એમને ના નીકળે.
હા, કોઈ ગોડવા.
કોક બોલ્યું.
ઓહો, આખો ગળો નીકળ્યો લે.
અને જો તો ખરા,
હોનાની શેન તો ખાલી લુગડા જ બોધી છે.
અંદર તો શું હશે તાણે?
અંદર તો ઉપડતું એ નહીં, ઉપડતું એ નહીં.
આ છોકરો હોનાની છે
હોનાની છે પ્રોપર ચોખ્ખું પણ કમ્પ્લીટ. હવે તો ગોમમાં વતાઈ દઈએ, બંગલા બોધી નાખે તું જો ને.
તાણે. કોઈ નહીં ખોલું, ઘેર લઈ ગઈ.
જેઠાભાઈ,
આ શોથી અવાજ આવ્યો લે?
ઓમાંથી તારો ભા. હા જેઠાભાઈ,
હા,
કરશન્યો,
વાત કરો કે યાર,
આનો ભાગ,
કરશન્યો, મારો કરશન્યો,
આનો ભાગ
આનો ભાગ
કરશન્યો, મારો જેઠિયો, મારો
કરો કે યાર.
અમાર જમીનમાં
જેઠિયો, મારો જેઠિયો,
હે તમે તો યાર ભાઈબંધ નહીં યાર,
આ ગોરા તું
મારો કરશન્યો, મારો કરશન્યો.
ભાઈબંધ કરશનભાઈ, જેઠાભાઈ, જેઠાભાઈ,
પણ હાલ આગારો, હાલ આગારો, હાલ આગારો, આગારો ને ગમણે.
કશું નહીં મળે મની તો.
ભાઈબંધ,
અમાર જમીનમાંથી નીકળ્યું છે, અમારા બાપા દાટ્યું છે.
ખાલી બતાવો તો ખરા, હાથમાં તો ગળો આલો.
હાથમાં તો પકડે ગળો.
નહીં બતાવ, ના બતાવવું હોય તો
એમ નહીં.
હા
હવે કયો ગરીબ કોણ?
અમે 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 એ માફ થઈ ગઈ યાર, ભૂલ
તમે?
ના
ભૂલ થઈ ગઈ બસ.
ના ના, હવે તો અમે તો અને તમાર હનો ભાગ. હા, અમાર કુવામાંથી નીકળ્યું છે.
ખાલી એક બિસ્કીટ.
હનુ એ ના મળે.
કોનું કોઈ કે કલે.
તમે ભાઈબંધ નહીં, ભાઈબંધ નહીં
તાણ ભાઈ બંધી રાખી હતી એ વખત ક્યાં હતા?
નથી રાખી યાર, બોરની કલાક વાળી બાકી નથી રાખી.
હવે ભાઈ આલી દઈએ છે તારી બોલની કલાક વાળી તાણે
હવે ખરા ને, 4 ના 8 લઈ જજો તઈ તાર.
ખાલી હાથમાં તો ખાલી બતાવો.
આઠ
અલ્યા
તાવયથી
જેઠાભાઈ,
કરશનભાઈ,
લાગી
નહીં આલવાની છે.
એ જેઠાભાઈ,
અલ્યા ખાલી
રાખી લે. જો ખાલી એમ નહીં, હાથમાં નહીં.
હાથમાં ના
જો આ દેખાય છે, આ દેખાય છે.
કાળા સોર છે દેખાય તો
આ કેવું છે પકુ?
અડછોન અડે મેલું થઈ જાય.
જો તારો ભા, જો આપણે બે વય કોઈ કર્યું ના વય, જો ગરીબ બતાન જો ખાલી.
વેલા આરે કુવત ને તો આપણો વાત ગળો.
મને શેમ સપનું ના આવ્યું? મને એ મારી હારી ખબર પડતી નહીં.
મન તો ડો ખાઈ જતા હતા સપનામાં.
જેઠા, આપા ઘેર જવું.
ઘેરજી એ જો આમ હોનાની શેનથી જ ખાલી ગા ભોબો જશે.
જેઠાભાઈ, અમે આવીએ તમારા ઘેર, અમે આવીએ તમારા ઘેર, અમે આવીએ.
શું કરવા,
પાજે મારું,
શું લેવા
શું લેવા?
પાજે મારું, પાજે મારું લે, પાજે
રમવા આવી જજો.
હે
મારું.
હવે ખરા ને તમને બધાને હાવ કટમ નૂંતરું જમવા 3 દિવસ.
અરે હા, હવે હું પાકે
આવશું જ કે જમવાય આવશું શું કોઈ.
હા હા, જમવા આવી જજો.
હા, તે જમવા આવી જજો.
લહેર કરશે ને આપણ.
એમ નહીં, બીજું કોઈ ના કરો તો પાલટી ચાલશે કે રાતે.
અને આ તો એમને તો કહેતો
એ તો પાર્ટી જ કતાણી,
કશો વાંધો
એ જેઠા,
એ 3 દાડા એ પાર્ટી જ કહેવાય કે.
અને હોભળો,
આ તો એમને તો કહેતો પટી જેલી પણ હતી.
હવે કોણ પટી ગયેલી પણ તો કે
હું પણ નથી. હું
એ પોતે તું જજે લે, પછી તું જજે, તું ભમરાળા જા, ભમરાળા ભમરાળા જા જ્યાં ના, આ તો
મારા ભાઈ છે બધા, મારા બધા ભાઈ છે. ગોળા બે
કરશન
મારો
બે મારા ભાઈ છે.
એ
ભાઈ છે.
ઓન લડવા દે ને લહેર આપ.
વાત કહું એ જેઠાભાઈ,
તમે તો
એક શેન, એક શેન, એક શેન આલ દેખાય એક.
બેન બેન કશું ના મળે. લહેર આ વેટડીએ તમે તો ના આલું.
એ પેલું તો બોરો વાળું રહ્યું ને, એ ગોડો આખું આખું હેતર ગોડી નાખો ને
હા,
હવે આખું એ તો ગોજ નાખો તમારા બાપ દાદા દાટીઓ ત્યાં કશે.
કરશે ને કરશે ને કરશે લે.
અમારા બાપો કેવા હતા શી ખબર.
જોયું તારો ભાઈ ઓનું કોનું જડ્યું ને આપણે બે જણા રહી ગયા ગોમમાં. હવે જોજે ખબર પડશે, તઈ દાડા જમણવાર હાલશે. આપણે પનોતી કહેતા તા એ રહેજો તાણ.
અરે ગાડીઓ ગાડીઓ ઊભી કરી દેવો અને ગાડીઓ તો બધી મારી ડ્રીમ છે, પણ પૈસા જ નહીં હવે.
વાત હાચી છે, પણ એટલી તો ખબર પડી નહીં કે કોઈનું મેણો ના મળે ભાઈ તારી.
મેનો હારો આપણને પાછો વાગ્યો.
વાત હાચી છે. હા, મેણું પાછું વાજ્યું, આપણને જ વાજ્યું.
ખુશ ટાઈમ ખુશ આપણ.
હા મિત્રો, અને જોયું ખાલી વિડીયો મનોરંજન માટે બનાવે. અને બીજા ભાગમાં તમારે હોનું જોવું હોય ને તો કમેન્ટ કરજો, હોનું કમ્પ્લીટ બતાવવાના છીએ અમે મિત્રો. અને આ કહેવત ને,
અમારો વિડીયો ગમે ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, અમે પેલી કહેવત સાચી પડી યાદ ગટુભાઈ.
જય માતાજી.
પેલા અમે જેઠિયો જેઠિયો કરતા હતા ને હોનું જરે ને એટલે જેઠોભાઈ જેઠોભાઈ કરવા માંડ્યા, હાથ જોવા માંડ્યા.
અરે પકુભાઈ, અરે કુવો જે ઘોડો ને આગળ નીકળે તો.
કોઈ ના હોય ત્યાં ખાડો કરીને તું ગોડીને દટાઈ જા. હું જાઉં છું પેલા પાછળ, પેલા જ્યાં તારો ભા દોર
અરે હું તો ખોળું. ચાલો તો કોઈ કામ તો આ સ્ટાઈલો સિવાય કશું નહીં મળવાનું.
તું ખોલ.
ભારો.